સૌપ્રથમ માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે
परेड गणतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्रीय सैल्यूट, सलामी सस। परेड बगल सस।
Valsad મહિલા police platoon P S I Deepanjali Tripathi. Valsad મહિલા પોલીસ પ્લાટૂન પીએસઆઈ કલ્પના પરમાર. હોમગાર્ડ મહિલા પ્લાટૂન પીએસઆઈ સ્મિતા વસાવા. आज के दिन गणतंत्र बना है संविधान हमारा। अराती सैन्य सिंधु में सुवाग्नि से जलो, प्रवीर हो जय बनो, बढ़े चलो बढ़े चलो। સૌપ્રથમ પ્લાટૂન આગેવાની હેઠળ ધ્વજમંચ પાસેથી પસાર થઈ રહ્યા છે. ત્યારબાદ બીજા ક્રમે પુરુષ platoon, platoon commander P S I Aniruddhsinh V ગોહિલના નેતૃત્વ હેઠળ. ત્રીજા ક્રમે મહિલા police platoon, platoon commander P S I Dipanjali ત્રિપાઠીના નેતૃત્વ હેઠળ માર્ચ પાસ્ટ કરી રહ્યા છે. ચોથા ક્રમે મહિલા police platoon, platoon commander P S I Kalpana પરમારના નેતૃત્વ હેઠળ. મહિલાઓને વિવિધ તાલીમો આપી આજીવિકા પૂરી પાડવામાં આવે છે અને આવકોમાં વધારો કરી મહિલાઓને લખપતિની દીદી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બીજા ક્રમે પ્રાયોજના વહીવટદાર શ્રી valsad, આદિજાતિ વિકાસ અને ઉત્કર્ષ માટેની વિવિધ યોજનાઓનું પ્રદર્શન કરતો આ ટેબ્લો. આદિજાતિના લોકોની વિવિધ યોજનાઓ ઝાંખી કરાવતો ટેબ્લો. ત્રીજા ક્રમે નાયબ વન સંરક્ષક શ્રી
रही है पवन, ठहर के बोले समय।
अमर है देश मेरा।
కిడతక దరిగిడదు కిడతక దరిగిడదు.
घाट घूमर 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 घूमे रे, घूमर घूमर घूमे पैसा घूमर घूमे रे।
આપણે સૌ તાળીઓથી આ ક્ષણને વધાવીએ. એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરે છે. આપણે તાળીઓથી એમનું અભિવાદન કરીએ. સાત હજાર પાંચસો રૂપિયાનો પુરસ્કાર એમને પ્રાપ્ત થયેલ છે. સ્વચ્છ ભારત આર્ટ કોમ્પિટિશનમાં નેશનલ એક્સલન્સ એવોર્ડ પ્રાપ્ત કરેલ છે. આપણે જોરદાર તાળીયાત નિવારણ માટે મહત્વપૂર્ણ કામગીરી કરેલ છે. તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે અને રાષ્ટ્રીય કક્ષાએ આપણા વલસાડનું નામ બે હજાર પચીસમાં ગોલ્ડ મેડલ મેળવેલ.
પ્રજાસત્તાક પર્વના પાવન પર્વે દેશ માટે પ્રાણની આહુતિ આપનાર નામી અનામી સ્વાતંત્ર્યવીરોને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાના નાગરિકોએ પણ રાષ્ટ્ર નિર્માણમાં યથાશક્તિ ફાળો આપ્યો છે. આજના અવસરે આ તમામ પ્રત્યે આપણે કૃતજ્ઞતા અને આભારની લાગણી વ્યક્ત કરીએ. આજના પાવન પર્વે આપણે બંધારણ અપનાવ્યું હતું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ દસ્તાવેજ છે. આપણા બંધારણ દ્વારા સામાજિક ન્યાય અને સર્વસમાવેશી વિકાસ સાથે સંબંધિત ઘણા મહત્વાકાંક્ષી લક્ષ્યો આપણે પ્રાપ્ત કર્યા છે. આપણું બંધારણ આપણા લોકશાહી પ્રજાસત્તાકનો મજબૂત પાયો છે.
આપણા બંધારણની પ્રસ્તાવનામાં રજૂ થયેલા આદર્શો એકબીજાના પૂરક છે. તેની પ્રસ્તાવના આપણે ભારતના લોકો એટલે કે વી પીપલ ઓફ ઇન્ડિયા શબ્દથી શરૂ થાય છે, જે વિશ્વની સૌથી મોટી લોકશાહીનો પ્રાણ છે. આપણું બંધારણ વિશ્વ બંધુત્વ અને સર્વ કલ્યાણની ભાવનાના પાયા ઉપર રચાયેલું છે. બંધારણમાં દરેક નાગરિકને મૂળભૂત હકો અને ફરજોનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે સર્વ સર્વસમાવેશી વિકાસની આધારશિલા છે. હું વિશ્વાસ સાથે કહી શકું છું કે પંચોતેર વર્ષની લોકશાહી રાષ્ટ્ર તરીકે આપણી યાત્રામાં આપણે પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકેની ક્ષમતામાંથી ઉજાગર નોંધપાત્ર સફળતા મેળવી છે. લોકશાહીના આ સંસ્કાર આપણી ભાવિ પેઢીમાં વધુ સુદૃઢ બને અને એ માટે પુરુષાર્થ કરવો એ આપણા સૌની ફરજ છે.